વલસાડમાં GRD જવાન વિકાસ ચૌહાણના ઘરે કેમ પોલીસ દોડી આવી? વલસાડના જૂના હરિજનવાસ નાના તાઈવાડ પાસે રહેતા અને વલસાડ સિટી પોલીસ મથકમાં જીઆરડી તરીકે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ બજાવતા પચીસ વર્ષીય વિકાસ પૂરણભાઈ ચૌહાણ નાઓ તેમના પરિવાર સાથે રહે છે. જેમના પરિવારમાં માતા પિતા, ભાઈ અને ભાભી સાથે એક જ મકાનમાં રહે છે. ગતરોજ તેમના માતા પિતા ઘરના કોઈ કામાર્થે રાજસ્થાન ગયા હતા અને વિકાસભાઈના ભાઈ અને ભાઈ તેમના મકાનના પહેલા માળે રહે છે. ગતરોજ વિકાસભાઈ નાઇટ કરી ફરજ ઉપરથી પોતાના ઘરે આવ્યો હતો. તે દરમિયાન વિકાસ પોતાના રૂમમાં એકલો હતો, જેણે તેના રૂમમાં કોઈ અગમ્ય કારણસર ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. સવારે તેમનો ભાઈ નીચેના રૂમમાં આવતા જોયું તો તેમના ભાઈ ગળે ફાંસો ખાધેલ હાલતમાં જોવા મળ્યો હતો, જેને તાત્કાલિક વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. હાલ તો વિકાસે આ પગલું કેમ ભર્યું તે જાણી શકાયું ન હતું. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.